તો રાજ્યભરમાં ઉત્તરાયણ પર્વની ઉત્સાહભેર ઉજવણી કે જ્યાં ઉત્તરાયણે જગતના નાથના દર્શન કરવા ભક્તોની ભીડ ઉમટી પડી. જય રણછોડના નાદ સાથે ભક્તોએ દર્શન કર્યા. તો તહેવારની ઉજવણી ભગવાનના દર્શન સાથે ભગવાનના અભિભૂત થઈ રહ્યા છે, ત્યારે એવા એવા દર્શન અને શણગારના દર્શન ભક્તો કરી રહ્યા છે. વિગતો સાથે હાર્દી ભટ્ટ પણ સીધા જોડાઈ ચૂક્યા છે. હાર્દી, ભગવાનના શણગારના દર્શન કરવા માટે વહેલી સવારથી ભક્તોની ભીડ જગન્નાથ મંદિરે પહોંચી.
કુશાગ્ર, ચોક્કસથી ઉત્તરાયણનો પર્વ છે અને ઉત્તરાયણના પર્વની શરૂઆત લોકો દાન પુણ્યથી અને ભગવાનના દર્શન કરીને કરતા હોય છે. ત્યારે જમાલપુર ખાતેનું જગન્નાથ મંદિર એટલે કે જગતના નાથના દર્શન કરવા માટે ભક્તોની વહેલી સવારથી જે ભીડ છે તે જોવા મળતી હોય છે. કોઈ પણ તહેવાર હોય, પહેલા ભગવાનના દર્શન કરીને દિવસની શરૂઆત કરવા માટે લોકો છે, ભક્તો છે તે લોકો આતુર હોય છે અને જગતના નાથના દર્શન અત્યારે તમે જોઈ શકો છો કે ભગવાનના અભિભૂત થઈ જાય તેવા દર્શનનો લાહવો લેવા માટે મોટી સંખ્યામાં ભીડ છે તે જોવા મળી રહી છે. અને ભગવાનનો જો સાજ અને શણગારની વાત કરવામાં આવે તો ખૂબ જ અભિભૂત થઈ જાય તેવો સાજ અને શણગાર આજે ભગવાન જગન્નાથ, તેમની બહેન સુભદ્રાજી અને બળદેવજીનો જોવા મળી રહ્યો છે. ભક્તો છે તેઓ મોટી સંખ્યામાં અહીંયા આગળ મંદિર ખાતે ઉમટેલા જોવા મળી રહ્યા છે, કારણ કે કોઈ પણ તહેવાર હોય ત્યારે ભગવાનના દર્શન કરીને પોતાના દિવસની જે શરૂઆત છે તે લોકો કરતા હોય છે. ત્યારે અત્યારે અહીંયા આગળ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ છે તે મંદિર ખાતે ઉમટેલી જોવા મળી રહી છે અને તમામ લોકો છે તે લોકો જે છે તે ભગવાનના દર્શન કરવા માટે દૂર દૂરથી અહીંયા આગળ પધારતા હોય છે. આજનો દિવસ મકર સંક્રાંતિનો દિવસ અને વહેલી સવારથી જ લોકો છે તે ગાયને દાન કરતા હોય છે, અલગ અલગ દાન પુણ્ય છે તે પણ કરતા હોય છે. ત્યારે ઘણા બધા લોકો છે તે લોકો ભગવાનને થાળ પણ જમાડતા હોય છે. આજનો દિવસનો કેટલો મહિમા, શું કહેશો?
બહુ સરસ મહિમા છે આજનો. ભગવાનને અમે ભોજન ધરાવવા આવ્યા છીએ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બોલો જગન્નાથ ભગવાન કી જય.
એવી રીતે લોકો જે ભગવાનને ભોજન એટલે કે થાળ છે તે પણ ધરાવવા આવતા હોય છે અને થાળ ધરાવીને આજના પર્વની જે ઉજવણી છે તે ઉલ્લાસભેર કરતા હોય છે. ફરી એક વખત કેમેરામેન વિકી ઠાકોરને કહીશ કે ભગવાનના દર્શન બતાવે. ભગવાનને જે ઉત્તરાયણ પર્વ છે તે નિમિત્તે પતંગ અને ફિરકી છે તે પણ લગાવીને જે મંદિરમાં ડેકોરેશન છે તે કરવામાં આવ્યું છે અને ભગવાનના અભિભૂત થઈ જાય તેવા દર્શન, કારણ કે જગતનો નાથ છે અને તે પાલનહાર છે લોકોને કરનારા, એટલે તેમના દર્શન કરીને લોકો દિવસની શરૂઆત કરતા હોય છે. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રાજી અને ભાઈ બળદેવજી તમામના ખૂબ જ અભિભૂત થઈ જાય તેવા દર્શન છે તે અહીંયા આગળ જોવા મળી રહ્યા છે અને તેમનો સાજ અને શણગાર છે તે પણ ખૂબ જ સુંદર છે. થોડીક જ વારમાં દર વર્ષની જેમ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ છે તેમના પરિવારની સાથે મંદિરે ભગવાનના દર્શન અર્થે પધારતા હોય છે. તેઓ પણ પોતાના દિવસની શરૂઆત સૌથી પહેલા જગતના નાથના દર્શન કરીને કરતા હોય છે અને ત્યારબાદ ગાય પૂજા છે, ગાય દાન છે તે પણ કરતા હોય છે. પરિવારની સાથે દર વર્ષે પરંપરાગત રીતે તેઓ પહેલા જગન્નાથ મંદિર પધારતા હોય છે અને ત્યાં આગળ ગાય દાન કરીને જે તેમના દિવસની શરૂઆત છે તે કરતા હોય છે. ત્યારે આજનો દિવસ એક મહત્વપૂર્ણ દિવસ કુશાગ્ર ગણી શકાય. અત્યારે અમે તમને ખૂબ જ જે જાહો જલાલીવાળા ભગવાન જગન્નાથના દર્શન કરાવ્યા. ભક્તો પણ દૂર દૂરથી અહીંયા આગળ આ દર્શન કરવા માટે ઉમટી રહેલા જોવા મળી રહ્યા છે.
જી હાર્દી, માહિતી બદલ આપનો આભાર.